DNTV, a leading local news channel of Vadodara.
Naswadi તાલુકામાં દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. જાણે નસવાડી તાલુકામાં પોલીસનો ડર રહ્યો ન હોય તેમ ખેપિયાઓ દ્વારા ખુલ્લેઆમ દારૂની હેરાફેરી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં દીકરીઓની છેડતીની ઘટનાની સાઈ હજી તો સુકાઈ નથી, ત્યાં તો નસવાડી તાલુકામાં દારૂની હેરાફેરી કરતા ખેપિયાઓ બેફામ બની ગયા છે. મળતી માહિતી મુજબ ખોડિયા ગામ પાસે દારૂ લઈને બેફામ ચલાવતા બાઇક સવારે સાયકલ સવારને અડફેટમાં લીધો હતો. આ ઘટનાને લઈને દારૂના ક્વાટરિયા, બિયરના ટીનની રોડ ઉપર રેલમછેલ જોવા મળી હતી. ત્યારે આ બાબતને લઈને ગ્રામજનોએ બે ખેપિયાઓને ઘેરી લઈ નસવાડી પોલીસને હવાલે કર્યા હતા. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દારૂની ખુલ્લામાં હેરાફેરી કરતા આ ખેપિયાઓ હવે બેફામ બન્યા છે, જાણે કે પોલીસનો તેમને હવે કોઈ ડર રહ્યો ન હોય.
એમ ગાડી કરાવો. એ કાકુ, કાકુ, ગાડી લઈ લે.
એ ગાડી લઈ લે, એમ કરાવો.
ગાડી એને જતું રહેવાનું. ના, એ એમ રેન્ડી કે નથી પૂછવા દેવાનો.
ગાડી એમ લઈ લે ભાઈ.
એ ગાડીઓ પછી એમ રેન્જ પાસે કરો એ ઉપર.
એમ લઈ લે. ઓ પાર્ટી.